ભારત દેશમાં સો કરોડ જેટલા કોરોનાના ડોઝ આપી દેવાયા હોય, જેને લઈને હાલ ઉજવણી જેવો માહોલ છે, ત્યારે સુરતની સ્મીમેર હોસ્પિટલ ખાતે ડોક્ટર, પોલીસ અધિકારીઓ, હોસ્પિટલ સ્ટાફ, મનપા સ્ટાફ સહિત ફ્રન્ટ વોરિયર્સનું સન્માન પોલીસ બેન્ડ સાથે કરવામાં આવ્યું હતું.
સુરત સહિત દેશભરમાં કોરોના સામે રક્ષણ આપતી રસી આપવામાં સમગ્ર દુનિયાભરમાં ભારત નંબર વન બન્યો છે. ભારત દેશમાં નવ મહિનામાં જ કોરોનાના સો કરોડ ડોઝ આપવામાં આવતા વિશ્વમાં સૌથી અગ્રેસર ભારત રહ્યું છે. તો સુરત મનપા દ્વારા પણ પ્રથમ ડોઝ સો ટકા અપાયો છે. તો સો કરોડ વેક્સિન ડોઝ પૂર્ણ થતાં સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં પોલીસ બેન્ડ સાથે ડોક્ટર, પોલીસ અધિકારીઓ, હોસ્પિટલ સ્ટાફ, મનપાનો સ્ટાફ સહિતનાનું સન્માન કરાયું છે.
માર્ચ ઓગણીસો વીસથી આજ દિવસ સુધી સમસ્ત વિશ્વ, સમસ્ત ભારત વર્ષ, ગુજરાત અને સુરત શહેર કોવિડ ઓગણીસની સામે એક યુદ્ધ લડી રહ્યા હતા. કોવિડ સામેની લડાઈમાં ઘણા બધા ડિપાર્ટમેન્ટ્સ ભેગા મળીને કામગીરી કરી રહ્યા હતા. આખા રાષ્ટ્ર એની સામે જૂઝતા હતા. ખાસ કરીને પોલીસની સાથે સાથે મ્યુનિસિપલ કોર્પોરેશન, ડૉક્ટર્સ, સફાઈ કર્મચારી, હેલ્થ વર્કર્સ, पूरे समाज ने मिलके इसमें लड़ाई लड़ी है. જે સૌથી મોટા પરિબળ છે કોરોનાને કંટ્રોલમાં રાખવામાં વેક્સિનેશનનો. આમાં આપણે ગર્વ લઈ શકીએ કે ભારતમાં સો કરોડ વેક્સિનેશનના લક્ષ્યાંક આજે પૂરા કરવામાં આવ્યા છે. હજુ સુધી સો કરોડના વેક્સિનેશન થયા પછી બહુ ઝડપથી હંડ્રેડ પર્સન્ટ પોપ્યુલેશનને વેક્સિનેશનથી કવર કરી લેવામાં આવશે. બહુ મોટી કામગીરી છે. લગભગ વિશ્વમાં કોઈ જગ્યાએ એટલા બધા વેક્સિનેશન નહીં થયા હોય. આના માટે સમાજના તમામ વર્ગો, બધા ડિપાર્ટમેન્ટ્સ, આખી સમાજ, સરકાર, ઇન્ક્લુડિંગ મીડિયા મિત્રો, આપણે બધા સાથે રહીને આ લડાઈ લડી છે. મને એમ થાય છે હજુ થોડી તકેદારી રાખવાની જરૂર છે. हम होंगे कामयाब. आप लोगों को सभी को बहुत बहुत शुभकामनाएं, अभिनंदन.
सर, आओ आने वाले दिनों में दिवाली आ रही है सर, इसके विशेष।
दिवाली की उजवणी कीजिए, लेकिन दिवाली की उजवणी करते हुए भी मास्क, सैनिटाइज़र और सोशल डिस्टेंसिंग का ध्यान रखेंगे तो कोविड पे विजय सुनिश्चित है.
સુરત સહિત દેશભરમાં સો કરોડ વેક્સિન ડોઝ અપાયા હોય, જેને લઈને હાલ ઉજવણીનો માહોલ જોવા મળ્યો છે. રંગોળી કરી અનેક જગ્યાએ ઉજવણી પણ કરાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.